ચકલાસી શેર જે ભાવિક ભક્તોની રજૂઆત હતી એ રજૂઆત ધ્યાને લઈ અને રાજ્યના મુખ્યમંત્રી મૃદ્ધો એ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગૃહ મંત્રી શ્રી અને પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને ટૂંક સમયની અંદર રજૂઆત કરી અને આખા ખેડા જિલ્લાની અંદર સૌથી પહેલી બસ રામદેવડાથી રણુજા જવા માટેની પહેલી બસ સેવા શરૂ થઈ રહી છે આ બસનું ભાડું સાતસો ને કિલોમીટરના સાતસો વીસ રૂપિયા ભાડું નક્કી કરવામાં આવ્યું છે અને આજુબાજુના વિસ્તારની અંદર ચકલાસી શહેર જે રામદેવજી મહારાજને હંમેશા પૂજતા આવ્યા છે અને રામદેવજી મહારાજને લઈ દર્શન કરવા માટે જે જવા આવવાની તકલીફ પડતી હતી એ આજે ટૂંક સમયની અંદર આજે અહીંયા આપણા રાજ્યના શ્રીએ અને હર્ષભાઈ સંઘવી સાહેબે જે મંજૂરી આપી અને દરરોજની ચાર વાગ્યાની બસ શરૂ શરૂ થવાની છે અને આખા વિસ્તારની અંદર સૌથી પહેલી બસ સેવા શરૂ થઈ રહી છે તે બદલ હું ગુજરાત સરકારનો અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને હર્ષભાઈ સંઘવી સાહેબનો આભારી છું અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ચકલાસી રામદેવરા લીલી ઝંડી આપી એની શરૂઆત કરવામાં આવેલ છે સદર બસનું ભાડું સાતસો ને વીસ રૂપિયા રહેવા પામશે અને સાતસો ને બોતેર જેટલા કિલોમીટર થશે અને સદર વ્હીકલ જે છે એ દરરોજ ચાર કલાકે અહીંયાથી રવાના થશે અને આ The okay. service step